બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. દ્વારિકામાં રાજા રણછોડ છે, ગોમતી ઘાટે વસ્યો મારો નાથ રે. ધજા ફરકે છે મારા શ્યામની, શણગાર સજીને દર્શન આપતો, ભક્તોની તો પૂરી કરે આશ રે. ધજા ફરકે છે મારા શ્યામની. બોડાણો તો પૂનમ ભરવા આવતો, લીધું એણે પૂનમ ભરવાનું નીમ રે. ધજા ફરકે છે મારા શ્યામની. હાથમાં તુલસી વાવી બોડાણો આવતો, તુલસી પ્રેમે ચરણોમાં ચઢાવતો રે. ધજા ફરકે છે મારા શ્યામની. બોડાણાની વેલે બેસી આવતો, આવ્યો વાલો ડાકોર ગામની માય રે. ધજા ફરકે છે મારા શ્યામની. ગુગળિયો તો શ્યામને શોધવા આવ્યા, વાલો મારો ગોમતીમાં સંતાય રે. ધજા ફરકે છે મારા શ્યામની. સવા તોલે વાલો તો તોલાયો, ગંગાબાઈની વાડીએ તોલાય રે. ધજા ફરકે છે મારા શ્યામની. એવું રૂડું ડાકોરનો ઠાકોર, ભક્તોનો તો કામ કરી જાય રે. ધજા ફરકે છે મારા શ્યામની. પૂનમે તો મેળો ભરાય છે, પૂનમ ભરવા આવે લોક રે. ધજા ફરકે છે મારા શ્યામની. માથે મુગટ કાનાને શોભતો, પાયે વાગે ઘૂઘરીનો ઘમકાર રે. ધજા ફરકે છે મારા શ્યામની. ગોમતી ઘાટે મંદિર શોભતું, આરતી ટાણે ઘંટારા થાય રે. ધજા ફરકે છે મારા શ્યામની. રણછોડરાયના નામનો જય જયકાર છે, ભજો એવા રણછોડરાય નામ રે. ધજા ફરકે છે મારા શ્યામની. દ્વારિકામાં રાજા રણછોડ છે, ગોમતી ઘાટે વસ્યો મારો નાથ રે. ધજા ફરકે છે મારા રામની. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. કૃષ્ણ ભક્તિના નવા નવા ભજન સાંભળવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.